ઉપલેટામાં થોડા દિવસ પહેલા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા એક પોલીસ ફરિયાદ નવ જેટલા વ્યક્તિઓ સામે નોંધવામાં આવી હતી જેમાં ફરિયાદ બાદ સામા પક્ષે પણ એક વ્યક્તિ દ્વારા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ સહિતનાઓ સામે પોલીસ ફરિયાદ ઉપલેટા પોલીસ મથકમાં નોંધાવવામાં આવી છે તેમાં બંને પક્ષો દ્વારા નોંધાયેલા પોલીસ ફરિયાદમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા નોંધાયેલ પોલીસ ફરિયાદની અંદર ખોટી રીતે અમુક વ્યક્તિઓના નામ ઠંડોવી દેવામાં આવ્યા હોય તેમજ બદનામ કરવાના કાર્સ સાથે પોલીસ ફરિયાદમાં ખોટા નામ નોંધી દેવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે જેમાં જેમના નામની પોલીસ ફરિયાદ નોંધાઈ છે તે વ્યક્તિ દ્વારા પત્રકાર પરિષદ યોજી હતી અને તેમની આ ગુનામાં કે આ બાબતમાં કોઈ પણ પ્રકારની કે કોઈ પણ પ્રકારના લેનદેન કે છેડા અડતા ન હોવા આક્ષેપ કરી છે અને આ બનાવમાં તેમના વિરુદ્ધ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં તેમનો કોઈ પણ પ્રકારનો રોલ કે કોઈ પણ પ્રકારની કામગીરીઓ સામેલ ન હોવાની વાત મીડિયા સમક્ષ જણાવી છે મારું નામ જગુરામભાઈ સુવા સુવા પ્લોટમાં રહું છું બે ચાર દિવસ પહેલા આ રીતનો બનાવ બન્યો છે અને જયસુખભાઈનો ફોન આવ્યો ઘરે હતો ને હું સીધો ગયો વાડીએ ગોપાલભાઈ ચોગલની વાડીએ અશોકા વાડે ભાડે રાખેલું હે ત્યાં સાહેબ ને જયસુખ ને બેઠા હતા અહીંયા અમે બેઠા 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 વાત કરતા હતા એક ગાડી આવી નીચે મિન્ડી સટર નીકળો પાણી જયસુખ કઈ કે હું જાઉં છું મોબાઈલ લઈને તમે આ બેહો એટલે જયસુખ બાર મોબાઈલ લઈને ગયો અને ઉપર બીજી ત્રણ ગાડી હતી અજય ઠાકુર ની બધા મેહુલ ચંદ્રવાડિયા ની બધા એમાં બોલા ચાલી થતી હતી એટલે મેં કીધું શું છે ભાઈ તો આયા અજય ઠાકુરે ગાડીમાંથી ધોકો લઈને મારી પર ઉગામ એમાં મને અહીંયા ફ્રેકચર થયું હાથમાં પછી મેહુલ ચંદ્ર વાળીયા સેફુદીન ને અજય ઠાકોર એવું કીધું કે તમારે મેન્ટેનન્સ માં તમે સૌ તમારા ગાભા પોટલા બાંધીને ઓયા જાજો રોડ ઉપર જે દેખાતા નકર ટાંગા ભાંગી નાખી તમારા આવી રીતે ધમકી દીધી આ પછી રોડ ઉપર વાહનો નીકળ્યા કે બ્રેક થાવા મળી તા એ સ્લેપુ મારી મારી નીકળવા મળ્યા આ પછી અમ બીજા દિવસે મને દુખાવો હાથમાં વધારે થતો તો એટલે મેં સીધો પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી આ અજય ઠાકુર અને મેહુલ ને સેફુદ્દીન ને બીજા તાર દસ મારું નામ જયસુખભાઈ ભુજાભાઈ ભરાય ઉપલેટા રહેવાસી અત્યારે હાલ અશોકા કંપનીનો સેફટી સુપરવાઇઝર વાઈઝર છું અને આ થોડા દિવસ પહેલા બનાવ બનેલો બરોબર એની અંદર બે તારીખના એક વાગ્યાની આસપાસ ઠાકુર સાહેબની ગાડી આવેલી આવેલી અને રાતના એક વાગ્યાની આસપાસ અહીંયા એક ગાડી આવીને અમને બોલાવેલી ઠાકુર સાહેબ ઉપર બોલાવે છે હું ઉપર જે ગયેલો ત્યાં ઠાકુર સાહેબ હું ચંદ્ર વડિયા આ લોકો વધારે વાતચીત કરતો હતો એ સમયમાં બોલાચાલી વધી ગઈ એ સમયમાં જગુભાઈ આવીને મારા ઠાકુર સાહેબે હાથ રાખતા છે અને એ બનાવમાં એવું છે કે એ લોકો વાહન રોકાતા એ લોકોની બીજી વસ્તુ એ છે કે કંપની જે છે એને ઓપરેટિંગ અમે ગોપાલભાઈ જોગલની વાડી ભાડે રાખેલી છે અને અમે ત્યાં ઓપરેટિંગ ત્યાંથી કરીએ ગાડીઓ પણ ત્યાં રાખીએ છીએ અમારે કામે જાય સાઈડ ઉપર જાય તો ત્યાંથી જાય છે અમે લોકો બરોબર છે આ રીતના અમે એ જગા ભાડે રાખેલી છે ને ત્યાંથી હરેક કંપનીનું કામ ઓપરેટિંગ કરીએ કરી ખુદ ખુદની ઓફિસ પણ છે ખુદનું કારણ માં એવું છે કે અમને કોઈ વસ્તુની ખબર જ નથી કે શું છે અને એ લોકો એક વાગે આવેલા અમારી જગામાં કોઈ વસ્તુની ખબર જ નથી ઈ લોકોએ આવીને એવું કીધું કે અમારી ગાડીઓ તમે કબજે કરેલી હકીકત એવું છે જ નહીં કારણ કે અમારી અશોકા કંપનીએ એક વર્ષ માટે એની ગાડીઓ હેન્ડ ઓવર કરેલી છે ભાડે લીધેલી છે એ શું કરવામાં ગાડીઓ અમારી પાસે લેવા એવા એ વસ્તુની કોઈ અમને જાણે નથી મને ખુદને પણ ખ્યાલ નથી શું કારણ શહેરીની ઘટના બની હતી ઘટનાથી જ હું અજાણ અજાણશું સવારના મેં મારું છાપામાં નામ જોયું અને છાપામાં હેડિંગ હતા કે ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખની ગેંગ દ્વારા આંતક એમાં મારું નામ હતું તો મેં જાણ્યું કે આ શું છે એ જાણવાથી મને ખ્યાલ આવ્યો કે અહીંયા કોઈ એવી ઘટના માથાકૂટ બનેલી છે એમાં અમારા બે આક્ષેપ હતા કે નગરપાલિકાના પૂર્વ પ્રમુખના ભાઈના ફાર્મ ઉપર અમારા વાહન

ટેફિયા કંપનીએ અમને કરાર ઉપર આપેલા છે એનો કરાર એગ્રીમેન્ટ પણ અમને આપેલું છે કે આ કામ તમારે પૂરું થાય ત્યાં લગન તમારી જવાબદારીમાં વાહન છે અમે વાહન છે એ અમારી જવાબદારીમાં રાખ્યા તો મારું નામ કઈ રીતે આવે એ જાણવા માટે હું તો પોલીસ સ્ટેશન ગયો કે ભાઈ તમે કયા તપાસ આધારે ક્યાં તપાસ તપાસના આધારે કે કેવી રીતના કયા ઘટનાના આધારે મારું નામ દાખલ કરવામાં આવેલું છે આમાં અમને કઈ રીતે મારા ને મારા પરિવારના ભાઈને રાજકીય રીતે ટાર્ગેટ તમે નથી કર્યું પણ પ્રેસ મેડિયામાં આ નામ દાખલ થયેલું છે કે રાજકીય આતંક ભાજપનો આતંક ભાજપના ગુંડાઓનો આંતક આમાં કોઈ ભાજપા જોડાવું હું તો કોઈ ભાજપ રાખે તો કર્મચારી છું પણ આ જે બે આક્ષેપ કર્યા એ આક્ષેપના મેં તમને કીધું એમ નથી અમારી વાડી કે નથી વાહન લે એ બે વાહનના મેં પુરાવા સાથે એવિડન્સ રજૂ કરેલા છે એના સાત બાર પણ મગાવી લીધા છે અને અશોક સેફ અશોકા ગમની પાસે એનું અગ્રીમેન્ટ લખાવી લીધું છે એને સેફવે ગમની એ વાહન સુપરત કરેલા છે એ તમામ એવિડન્સ હું પોલીસ કરવાનો છું અને તમારી સામે પણ આ ખુલાસો કરવામાં મારી પાસે આક્ષેપ મૂક્યા કે વાહન વાહન કરી અને મારા ફાર્મ ઉપર રાખેલા હે ફાર્મ પણ મારું નથી અને વાહન પણ હું લેવું નથી આ ઘટનાથી હું હા અજાણ જ છું મને કઈ ખ્યાલ જ નથી આ ઘટના જે વસ્તી બનાવેલું ટાઈમ બતાવે છે એ ઘટના દિવસે હું મારા ઘરે મારા ઘર ઉપર જ હાજર છું મારા ઘરના સીસીટીવી કેમેરા ને ફૂટેજ પણ એમાં રજૂ કરેલ છે મેં પોલીસ સ્ટેશન આપેલા છે કે હું સવા વાગ્યે અગિયારને ત્રેવીસે મારા ઘરે આવેલો છું અને સવા છ વાગે યોગામાં ઘરેથી નીકળું છું ત્યાં સુધીના કુટેજ પણ આપેલા છે તો ઘટના બનેલી છે એ ઘટના બોલે છે કે એકથી દોઢ વાગ્યાની વચ્ચે ઘટના બનેલી છે તો ત્યારે તો હું મારા ઘરે હાજર છું આ તમામ આ તમામ મુદ્દો છે એ આવો ખોટો છે ઉપજાવી કાઢેલ છે મારા ભાઈને રાજકીય રીતે બદનામ કરવા માટે છે ભાજપ સરકારને બદનામ કરવા માટે છે આની આની પૂરી જાચ થાય તપાસ થાય અને હું દાવો પણ કરવાનો છે આની ઉપર અને જે પણ કરવું પડે જે પણ હશે બધું કરશું આ ખોટી રીતે અમારું નામ ઉછાળવામાં આવેલું છે અને ઈરાદાપૂર્વક પૂર્વક આ ઘટનાની શું છે એની ઊંડી તપાસ થવી જોઈ અને કરવી જોઈએ